મહેસાણા તાલુકાના વીરતા ગામે એક અબોલ જીવો માટે અનોખી સેવા કાર્ય શરૂ કરવામાં આવ્યું. મહેસાણા તાલુકાના વીરતા ગામે પાટણ ન્યૂઝ 24 અહેવાલ રોટલિયેશ્વર મહાદેવનો જોઈને મહેસાણા તાલુકાના વીરતા ગામે સેવાભાવી યુવાન મિત્રો દ્વારા અબોલ જીવો માટે રોજિંદા 20થી 50 કેજી લોટ લઈને કોઈ નિરાધાર બહેન જોડે રોટલા બનાવીને અબોલ જીવોની આંતરડી ઠારવાનું કામ બહુ સુંદર રીતે ચાલી રહ્યું છે. વીરતા ગામની અંદર અબોલ જીવો માટેનો વિચાર આવ્યો એવા પટેલ જિજ્ઞેશભાઈ અમૃતભાઈ હરિ નામથી ઓળખતા વીરતા ગામમાં અવિરત રોટલાની સેવા કાર્ય કરવા માટે જેને ઉમદા કાર્ય કર્યું છે ત્યાં ચંદ્રકાંતસિંહ પટેલ અને તેની સાથે અનેક યુવાન મિત્રો અબોલ જીવો માટે રોટલા રોટલી બનાવીને ગામના ચોફેરે ભાગોળે જ્યાં પણ અબોલ જીવો ભૂખ્યા હોય તેને ભોજન આપવાનું આ અવિરત ઝરણું જ્યાં વયું ત્યાં વીરતા ગામમાં અનેક ધાર્મિક કામો અવારનવાર થતા રહે છે, પણ તેની સાથે અબોલ જીવો માટેનું એક ઉત્તમ કાર્ય જગતમાં ક્યાંય નથી હોય તેવા પાટણમાં બિરાજમાન દેવોના દેવ મહાદેવ રોટલિયેશ્વર મહાદેવનો અહેવાલ જોઈ ખરેખર વીરતા ગામના યુવાનોને લાખ લાખ વંદન અને અભિનંદન. આ અબોલ જીવો માટેની રોટલી અને રોટલા બનાવીને સમગ્ર ગામના ચારે તરફ રોજિંદા સાંજના 5 વાગે થેલામાં રોટલા રોટલી ભરી અબોલ જીવોને ભૂખ્યા ન સૂવું પડે તેવો સંકલ્પ લીધેલ છે. ત્યારે મનુષ્ય તો માગીને પણ ખાઈ લે, આ અબોલ જીવો ભૂખ્યા છે એનું ધ્યાન જિજ્ઞેશભાઈ અને તેની સાથે યુવાન મિત્રો બધા ભેગા મળીને અબોલ જીવો માટે કાર્ય કરી રહ્યા છે. ત્યારે ભીખડાપીર યુવક મિત્ર મંડળ દ્વારા આ તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. અબોલ જીવો માટે આવું કાર્ય કરતા રહે તેવા વીરતા ગામના વડીલોના પણ આશીર્વાદ છે. જિજ્ઞેશભાઈનું કાર્ય જોઈને બીજા અનેક ગામના લોકો પ્રેરણા લેશે. અબોલ જીવના આતડી થારી છે તમે તો જરૂરથી ભગવાન આપને સુખ શાંતિ ધનવાન અને સંપત્તિ આપે તથા ધનવાન બનાવે તેવા આશીર્વાદ રોટલિયેશ્વર મહાદેવના પાટણથી છે. પાટણ ન્યૂઝ 24ના અહેવાલથી મહેસાણા તાલુકાના વીરતા ગામે અબોલજીવો માટે રોટલા અને રોટલી શરૂ કરવામાં આવ્યા. હર હર મહાદેવ. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24.